નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar સર્વમંગલમ સોસાયટીમાં ત્રીસ કલાકથી પીજીવીસીએલનો પાવર બંધ, મહિલાઓ, નાના બાળકો ગરમીમાં શેકાયા. સર્વમંગલમ સોસાયટીના લોકોના જણાવ્યા મુજબ પીજીવીસીએલની કચેરીએ અનેકવાર રજૂઆત કરાઈ, અધિકારીઓ બાળકોની પરિસ્થિતિ સમજતા નથી. લખતર ગામમાં ગઈકાલે સાંજે તોફાની પવન સાથે વરસાદ વરસ્યો હતો. કાલે ફૂંકાયેલ તોફાની પવનમાં લખતર કૃષ્ણનગર સોસાયટીમાં પતરા ઉડ્યા હતા. લખતર રેલવે સ્ટેશન રોડ અને વણા રોડ વચ્ચે મામલતદાર કચેરી સામે એપીએમસીની પાછળ આવે સર્વમંગલમ સોસાયટીમાં આવતા વીજ પ્રવાહના સોસાયટીમાં રહેતા લોકોના જણાવ્યા મુજબ ગઈકાલ સાંજના પાંચ વાગે આવેલ તોફાની પવનમાં થાંભલા પડી ગયા હતા. આથી તેમની સોસાયટીનો વીજ પાવર પાવર બંધ થઈ ગયો હતો. આથી સોસાયટીના રહીશો દ્વારા તેમની સોસાયટીનો વીજ પ્રવાહ ફરી શરૂ કરવા માટે અવારનવાર રજૂઆત કરવા છતાં આજે ત્રીસ કલાક કરતાં વધારે સમય થઈ ગયો છે, છતાં તે એમના વિસ્તારમાં લાઇટ નથી. તેમની સોસાયટી ગામ બહાર વગડામાં આવેલી છે. આથી હાલ ઝેરી જંતુ નીકળતા બાઇટ થઈ જવાનો ડર લાગી રહ્યો છે. ત્યારે હાલ ગમે ત્યારે મેડિકલ ઇમરજન્સી આવી જાય અને ગરમીના લીધે કોઈને પણ એટેક આવી જાય તો જવાબદાર કોણ, કેમ તેમ કહી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને જલ્દીથી તેમના વિસ્તારની અંદર પાવર શરૂ કરી દેવા માંગ કરવામાં આવી હતી. ત્યારે સોસાયટીના રહીશોના જણાવ્યા મુજબ તેઓ છેલ્લા ત્રીસ કલાકથી સતત વીજ પ્રવાહ વગર રહી રહ્યા છે. તેમાં ખાસ કરી અને તેમનો અગિયારથી સાંજના પાંચ વાગ્યા સુધીનો સમય કાઢવો અત્યંત મુશ્કેલ પડી રહ્યો છે. ત્યારે હાલની અંદર ગરમી પડતી હોય તેઓ ઘર તેઓને ફરજિયાત ઘરની બહાર સૂવું પડે છે. તેના કારણે હાલ તેઓ વગડા વિસ્તારમાં રહેતા હોય, જે ઝેરી જીવજંતુ નીકળતા કરડી જવાનો ભય લાગી રહ્યો છે.
દિનેશ હિંમતલાલ ભટ્ટ છે. હું અહીં સર્વમંગલમ સોસાયટીમાં રહું છું છેલ્લા ત્રણ વર્ષથી. કાલ સાંજની ચાર વાગ્યાની લાઇટ ગઈ છે, હજી સુધી આવી નથી. તો અને અમારી બાજુમાં આજે કનેક્શન આવે છે મોડલ સ્કૂલમાં, ત્યાં કનેક્શન આપ્યું છે, અમારું કનેક્શન આપ્યું નથી. અમે લોકો કાલના હેરાન થઈ છીએ કાળઝાળ ગરમીમાં. અમારું કોણ? હવે ધારો કે કોઈને કદાચ એટેક આવી ગયો તો એનો કોણ જવાબદાર? નાના છોકરા હોય એનું શું? અમે લોકો કાલના હેરાન થઈ છીએ. પીજીવીસીએલની કચેરીએ આજ સવારે કમ્પ્લેન આપી, આખો દિવસ ફોન કરે તોય કોઈ અમારું સાંભળતું નથી. એ એમ કહે છે કે આજ રવિવાર છે, અમારી પાસે હેલ્પર નથી, માણસ નથી. અમે શું કરીએ એમાં? અમારું બિલ તો ફટને લઈ લો છો. સહેજ કે પ્રોબ્લેમ હોય તો ઘેર આવો લેવા માટે, તો આવા ટાઈમે કેમ હાજર નથી રહેતા?
હાલ આપણે લખતર સર્વમંગલમ સોસાયટીની અંદર ઊભા છીએ અને ઝીરો ગ્રાઉન્ડ રિપોર્ટ લઈ રહ્યા છીએ. આ સર્વમંગલમ સોસાયટીની અંદર કાલ સાંજે કૃષ્ણનગરમાં જે પતરા ઉડ્યા તેના હિસાબે જે કેબલ કપાણો અથવા આ બાજુ ક્યાંક ફોલ્ટ થયો તેના હિસાબે કાલ સાંજે પાંચ વાગ્યાની આ સોસાયટીમાં લાઇટ નથી. આ સોસાયટીના લોકો સતત લખતર પીજીવીસીએલમાં ફરિયાદ કરવા જઈ રહ્યા છે, પરંતુ કોઈ સાંભળતું નથી. હાલની અંદર કાળઝાળ ગરમી પડી રહી છે. બપોરે પંખા વગર તમારે છાંયે રહેવું પણ મુશ્કેલ પડી રહી છે. એ ગરમી ગરમીની અંદર તેઓ કાલ સાંજના શેકાઈ રહ્યા છે. આજ સાંજે આજે સાંજે એટલે અત્યાર સુધી તેમની લાઇટ જ નથી. હું મારા સાથીને કહીશ કે તે પાછળ દેખાશે, આપ જોઈ શકો છો કે એક પણ ઘરની અંદર લાઇટ નથી. નાના નાના બાળકો છે અને તેમની હાલત કફોડી છે. ત્યારે તેમના કહેવા મુજબ તેઓ લખતર પીજીવીસીએલની અંદર રજૂઆત કરવા જઈ રહ્યા છે, પણ પીજીવીસીએલના કોઈ અધિકારી તેમને ધ્યાન આપતા નથી. અને તેમનું એવું પણ કહેવું છે, જ્યારે અમારી એક પણ રૂપિયાનું બિલ બાકી હોય તો તરત તેઓ ઘર સુધી દોડવા દોડીને લેવા આવે છે અને સતત એમને ટોર્ચર કરે છે કે તમે બિલ ભરી જાઓ, બિલ ભરી જાઓ, નહીં તો તમારું કનેક્શન કાપી નાખવામાં આવશે. તો તેઓ જે હક લેવા માટે થઈ અને પ્રેશર કરે છે તો ફરજ માટે કેમ ઊભા નથી રહેતા એમ કહી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. ત્યારે આપણે સરકારને કહીએ કે પીજીવીસીએલનું જે નરઘોર તંત્ર છે તેને જગાડે, તાત્કાલિક ધોરણે આપને લાઇટ કરી આપે, અન્યથા આ આગળના સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે પીજીવીસીએલ ઉપર ધરણા ઉપર પણ બેસે તેવી શક્યતા છે. આવું બધું ન બને તે માટે થઈને પીજીવીસીએલના અધિકારીઓએ ધ્યાન આપવું જોઈએ અને તાત્કાલિક ધોરણે અમને લાઇટ આપવી જોઈએ. વિજય જોશી, લખતર, ગુજરાત, લખતર.